ઉમરપાડા તાલુકાના માંડણ પ્રાથમિક શાળા ખાતે ગ્રામ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉમરપાડા તાલુકાના માંડણ પ્રાથમિક શાળા મુકામે ગામના લોકો તમામ યોજનાઓથી માહિતગાર થાય તેમજ સરકારી યોજનાના લાભો એક જ જગ્યાએ સરળતાથી મળી રહે તે માટે ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો અને તલાટી કમ મંત્રીના આયોજન થકી ગ્રામ સેવા સેતુ અને મહિલા સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ તરીકે વાડી પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર નિહારિકા અને સાથી સ્ટાફ, આધાર ઓપરેટર મેહુલ વસાવા, મામલતદાર વિભાગથી મંગેશ વસાવા, સખી મંડળ એરિયા કો ઓર્ડિનેટર રમીલાબેન વસાવા, ખેતીવાડી ગ્રામ સેવક વૈશાલીબેન ચૌધરી, એસબીએમ શાખાના ગણેશભાઈ તથા અન્ય એનજીઓના સ્ટાફે ગામમાં હાજર રહી લોકોના પ્રશ્નોના નિકાલ કર્યા હતા. અનેક યોજનાઓનો લાભ પ્રદાન કર્યો હતો. ગામના સામાજિક આગેવાન સુનિલભાઈ વસાવા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આ નવતર પ્રયોગ ખૂબ જ સફળ રહ્યો અને લોકોએ ઉત્સાહથી ભાગ લીધો. તમામ પદાધિકારીઓનો પણ સારો સહકાર મળી રહ્યો. તેમજ આવનાર દિવસોમાં પંચાયતના અન્ય ગામોમાં પણ આ જ રીતે કેમ્પનું આયોજન કરી વંચિત લોકોને યોજનાકીય લાભો પ્રદાન કરવામાં આવશે.